ગુજરાતના મોસ્ટ સિનિયર ધારાસભ્ય યોગેશ પટેલ મધ્ય Gujarat વીજ કંપની લિમિટેડની ઓફિસે પહોંચ્યા. ગુજરાતના મોસ્ટ સિનિયર ધારાસભ્ય યોગેશ પટેલ મધ્ય Gujarat વીજ કંપની લિમિટેડની ઓફિસે પહોંચ્યા. માંજલપુર સહિત સમગ્ર Vadodara માં લાઇટને લીધે Vadodara ની પ્રજા હેરાન પરેશાન થતા ધારાસભ્ય યોગેશ પટેલ સુપ્રિન્ટેન્ડન્ટ એન્જિનિયરને રજૂઆત કરી. Vadodara માં પૂરની પરિસ્થિતિ સર્જાયા બાદ પાણી ઓસરતા ધારાસભ્ય યોગેશ પટેલે મધ્ય Gujarat વીજ કંપની ખાતે રજૂઆત કરી. જે જે જગ્યા પર લાઇટોના ફીડર તેમજ ટ્રાન્સફોર્મર બંધ છે તેની વિગતો લીધી. યોગેશ પટેલની Vadodara ના પ્રજાજનોને અપીલ કે કોઈ પણ જીબીના કર્મચારીઓએ મીટર બદલવાના પૈસા માંગે તો મને ફોન કરો. માંજલપુર વિસ્તારના તમામ ફીડર અને ટ્રાન્સફોર્મર ચાલુ કરવાના સુપ્રિન્ટેન્ડન્ટ એન્જિનિયર ડીવી પટેલના પ્રયત્નો.
આજે ડીબી પટેલ પાસે હું અહીં બેઠો છું. Vadodara શહેરમાં જે પૂરમાં જે જીબીમાં ને લીધે અમે ઘણી જગ્યાએ લાઇટો ગયેલી, પરંતુ માંજલપુરની હું વાત કરું, આજે માંજલપુરમાં ગઈકાલ રાતથી દરેક જગ્યાએ કામગીરી ચાલુ કરી છે.
बाबा पीछे ले तेरा तेरा मोबाइल ले लेना
એમાં ખાસ કરીને વરસરના પાંચેક જગ્યાએ ટ્રાન્સફોર્મર ભરેલા છે ને અત્યારે પાણી છે, એટલે વરસરમાં કામ ચાલુ નથી થયું અને એ મને લાગે છે પાણી ઉતરશે એટલે સાંજ સુધીમાં એ થઈ જશે.
ये आगे भेजो इसको।
સન સિટી છે માંજલપુરમાં, ત્યાં લાઇટ ચાલુ નથી. બાકી તો બધી જગ્યાએ લાઇટો ચાલુ થઈ ગઈ છે અને કદાચ કોઈ જગ્યાએ બાકી હોય તો મને ફરિયાદ કરે કાં તો અમારા કોર્પોરેટરને ફરિયાદ. ખાસ આજે અહીં કોઈ પણ જગ્યાએ પૂરને લીધે મીટર ભરી ગયા હશે, આખા Vadodara શહેરની વાત કરું છું, તો કોઈએ પણ પૈસા ચૂકવવાના નથી ને કદાચ કોઈ જીબીના કોઈ ઓફિસમાંથી પૈસા માગે તો કોઈએ પૈસા આપવાના નથી. એ ખાસ હું રજૂઆત આજે મેં કરેલી છે. એટલે Vadodara શહેરના નાગરિકોને વિનંતી, જ્યાં બી મીટર ભરી ગયું હોય ત્યાં જીબી પોતાના ખર્ચે એ મીટર નાખશે.
કાકા, પૈસા માંગશે તો તમે શું આગળ?
ના ના, પૈસા માગશે તો નહીં આપવાના, હું નાગરિકોને વિનંતી કરું છું.
કાકા, માંજલપુર વિસ્તારની જે સોસાયટીઓમાં હજુ વીજળી નથી, લાઇટ નથી, ત્યાં કેટલા દિવસ સુધીમાં, કેટલા સમય સુધી?
એ આજે સાંજ થઈ પાણી ઉતરી જશે ને, જ્યાં કદાચ પાણી હશે ત્યાં પ્રોબ્લેમ છે, પાણી ઉતરી જશે એટલે બધી જ સોસાયટીમાં કોઈ આજે સાંજ સુધીમાં કોઈ જગ્યા બાકી નહીં.
હજુ કેટલી સોસાયટીમાં પાણી છે તમારા માંજલપુર વિસ્તારની?
મારી આ એક તો વરસરમાં 5 જગ્યાએ છે વરસર, અને ખાસ કરીને સન સિટી, બસ એ બે સિવાય બધે લાઇટો લગભગ ચાલુ થઈ ગઈ. છતાંય કોઈની ફરિયાદ હોય તો મને જાણ કરે.
સાહેબ, વાત કરીએ તો આ માંજલપુર વિસ્તાર, અન્ય વિસ્તારોમાં પણ આવો પ્રોબ્લેમ સર્જાય છે, તો એ બાબતે કોઈ ચર્ચા અધિકારી આ લાઇટ માટેનો?
શેનો પ્રોબ્લેમ? ના, એ આગળ જીબીમાં જાણ કરે કાં તો ત્યાંના ધારાસભ્યને જાણ કરે, સાંસદને જાણ કરે. તો જીબી અત્યારે એકદમ ગઈકાલે જ્યારે મુખ્યમંત્રી આવ્યા એમના આદેશથી કાલે રાત્રે બી જે જ્યાં પાણી લાઇટ નહોતી તે લાઇટના કામ પૂરા કર્યા છે.
પલ્લેલા માઈક આગળ જાને તું.
ને ખાસ તો મીટરો જે ભરી ગયા છે એને કોઈ પૈસા ચૂકવવાના નથી.
જે વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા એને કારણે આખા શહેરના લગભગ આપણા 321 ફીડરો છે, એ ફીડરોમાંથી 117 ફીડર આપણે બંધ કરવા પડ્યા હતા અથવા તો કોઈક કારણને કારણે ફોલ્ટ સર્જાવાના કારણે એ બંધ કરવામાં આવ્યા હતા. તો એ ફીડરો જેમ જેમ અમારી પાસે લાઈનો રસ્તા સાફ થતા ગયા એ અમે ત્વરિત ગતિએ એને રિસ્ટોર કરતા ગયા. વધુમાં અમારું અટલાદરા સબસ્ટેશન છે અને વિદ્યુતનગર સબસ્ટેશન છે, એ બે સબસ્ટેશનો અનફોર્ચ્યુનેટલી પાણીમાં ભરાવાને કારણે બંધ કરવા પડ્યા હતા. તો એ સબસ્ટેશનો પણ ગઈકાલે જ એમણે ક્લિયર કર્યા. અટલાદરા એસએસ તો અમે પરમ દિવસે જ રાત્રે ચાલુ કરી અને એના બધા ફીડરો અમે રિસ્ટોર કરી દીધા હતા. વિદ્યુતનગર સબસ્ટેશન ગઈકાલે સવારે ચાલુ કર્યું અને વિધિન ઓછામાં ઓછા લગભગ 8થી 10 કલાકના સમયગાળામાં 28થી વધુ ફીડરો આપણે તાત્કાલિક ધોરણે બધી પૂરતી ટીમ મૂકી અને અમારી વડી કચેરી તરફથી સૂચના મળ્યા મુજબ દક્ષિણ Gujarat વીજ કંપની જે છે ત્યાંથી પણ અમને ટીમોની મદદ મળી. એ બધી ટીમો ભેગી કરી અને તમામે તમામ ફીડરો ચાલુ કરી દીધા. હવે અમુક ટ્રાન્સફોર્મરો જે છે જે નીચાણવાળા વિસ્તારમાં છે, હજી ડુબાણમાં હોય કે અથવા તો પાણી ઉતર્યા હોય, પણ એમાં સેફ્ટીનું ધ્યાન રાખીને આપણે કામ કરવું પડતું હોય છે. કોઈ અનિચ્છનીય ઘટના ના બને કે કોઈનું મૃત્યુ ના થાય કરંટ લાગવાથી. ઇવન ટ્રાન્સફોર્મર પછી જે એલટી લાઇન હોય એમાં જે મીટર પેનલ આવે જે તે કોમ્પ્લેક્સની, તો ત્યાં પણ અમારે ધ્યાન રાખવું પડે કે એ ચાલુ કરવાથી કોઈને શોર્ટ સર્કિટ ના થાય અથવા તો કોઈ જે ગ્રાહકો છે એને કરંટ ના પહોંચે. તો એ બધું તમામ પાસાને ધ્યાનમાં રાખીને અમે કામગીરી કરી રહ્યા છીએ. સતત અમારી ટીમ ફિલ્ડમાં છે, હાજર છે, 24 કલાક કામ ચાલી રહ્યા છે અને અમે Vadodara ની જનતાને પૂરા સપોર્ટમાં છીએ અને કંઈ પણ તકલીફ હોય અમારા કોલ સેન્ટર્સ છે, એના ટોલ ફ્રી નંબર્સ છે, સબ ડિવિઝન પર પણ એમની કમ્પ્લેન નોંધવામાં આવી છે. કોઈ પણ અધિકારીને અમારા તમામના નંબરો પણ વેબસાઇટ પર પબ્લિશ કરવામાં આવેલા છે. કોઈ પણ અધિકારીને ફોન કરે તો દરેક અધિકારી અત્યારે આ કામમાં જોડાયેલા છે. અમે પૂરી મહેનતથી અને પૂરી એનાથી તમામ.
સાહેબ, બીજી એક ધારાસભ્ય એવી રજૂઆત કરી છે કે જે લોકોના મીટરો બગડ્યા છે એમના માટેના પૈસા દેવાની ના પાડી છે.
જી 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 અત્યારે તો અમે મીટરો રિપ્લેસ કરવાની પૂરી એમાં છીએ. જે પણ મીટરો અમારે એને પાવર સપ્લાય ચાલુ કરવા માટે જે કંઈ પણ કામગીરી કરવી પડે એમાં અમે કોઈ કશું પણ એનો આગ્રહ રાખ્યા વગર અત્યારે પહેલાં એનો પ્રાથમિકતા અમારી એ છે કે એનો પાવર સપ્લાય રિસ્ટોર થાય.